સુરતના કાપોદરા વિસ્તારમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે જ્યારે ગત મોડી રાત્રે જનતાનગરના રહીશો કાપોદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા જનતાનગરના રહીશોની સોસાયટીમાં જ રહેતા અસામાજિક તત્વોથી હેરાન પરેશાન કરતા હતા મારું નામ રોહિત વાઘાણી છે અમે જનતાનગર સોસાયટીમાં રહ્યા છીએ જે લંબેનમાં રોડ ઉપર આવેલી છે રસના સર્કલ પાસે ઘટના કાલે નહીં જેવી બાબતમાં કારણ વગર બોલાવીને ફોન કરીને બોલાવેલ મને એમ થયું કે કામ હશે તો હું ત્યાં ગયો તો કેમ મકાન ખાલી કરાવશે એમ કરીને ભાડું વાતે સીધી મારઝૂડ કરીને ગાળા ગાળી કરેલી હવે એ લોકોના મને નામ તો નથી આવડતા ખાલી ભાડે રહેશે ચૌદ નંબરની બિલ્ડિંગમાં જનતામાં હું ખાલી એડ્રેસ જાણું છું એ લોકોનું બસ અમે એ પ્રમુખ પદે હું છું સોસાયટીના તો મારી રજૂઆત એટલી જ છે કે જો મારી સાથે આ ઘટના થઈ શકતી હોય જિમ્મેદાર વ્યક્તિ ઉપર તો આમ પબ્લિકનું શું તો એના માટે અમે કોઈ સામાન્ય માણસ સાથે આવી ઘટના ના બને અને ભવિષ્યમાં આવી ઘટનાને જો ધ્યાને ના દોરીએ અને જાતું કરીએ તો ભવિષ્યમાં આનો બહુ ખરાબ પરિણામ આવે પોલીસ અમને એવું આશ્વાસન આપ્યું છે અમે પૂરતી કાયદાકીય પૂરેપૂરી કાર્યવાહી કરશું સોસાયટીમાં આવા અનેક લોકો છે હમણાં બે વર્ષથી અસામાજિક તત્વોનો ઘણો રાફડો ફાટી નીકળ્યો છે મોટો અમે વરાસામાં બી પોલીસ સ્ટેશનમાં બે વખત અરજી આપેલી છે જ્યાં બી અમે કીધેલું છે કે ભાડું વાતનું કરો કે કેટલા લોકો ભાડા કરાર વગર રહે છે